હેલો દોસ્તો, કેમ છો બધા? મજામાં? આજે આવ્યા છે સુખી ડેમ નો નજારો જોવા માટે. જોવો, પાણી ફૂલે ફૂલ ભરાઈ ગયું છે અને આ સાઈડ છે માખણીયો પર્વત, જો, અને આ છે સુખી ડેમ. તો જોવા માટે આવ્યા છે. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. થોડું અંદર જવું હતું અમારે, પણ પાણી ફૂલે ફૂલ ભરાઈ ગયું એટલે અંદર જવાય એવું છે નહીં, એટલે રોડની બાજુમાં ઊભા છે અમે. અને પાણીનો મસ્ત અવાજ આવે છે. જો, દૂર દૂર સુધી પાણી દેખાય, બીજું કંઈ દેખાતું નથી. કમેન્ટ કરજો, તમારી આજુબાજુમાં કોઈ એવી જગ્યા હોય અડોશ પડોશમાં તો કમેન્ટમાં જણાવજો, અમે વીડિયો બનાવવા જરૂર આવશું.